આપણે પડામાં ફુવારા મેકવાના છે. જય જવાન જય કિસાન. મિત્રો, બધાએ અમારા વિડીયાને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે તમને આવા નહીં આવા બ્લોગ જોવા મળે કે ખેડૂત કેવું કામ કરે છે. લઈને લઈ આવ્યા છીએ આપણે ઓલા પડામાંથી મિત્રો. માન માન ઉપડે જો, આવું કામ છે. આ બધી લાઈનો હવે આપણે લાગેઠ ગોઠવી દઈશું વ્યવસ્થિત. એક પછી એક લાઈન ગોઠવી દઈશું. ઠેઠ લગીને વ્યવસ્થિત બધી લાઈનો ગોઠવી દઈ છે. બધી વ્યવસ્થિત મેકી છે. હવે અહીંયા લાગેઠ ઠેઠ લગીન ગોઠવી નાખી છે આખા પડામાં. ઠેઠ આમાં શેઢા લગીન લાઈનો ગોઠવી જાય છે. આપણે લેવા જયા હતા ફુવારા, મિત્રો આવી ગયા છે ફુવારા. ફુવારા પણ એક પછી એક લાઈન, એટલે કે બે લાઈન મેકીને ફુવારો એક એક ગોઠવી નાખશું. પહેલો ફુવારો આપણે ગોઠવી દીધો છે, પછી ફિટ કરી દઈશું. આ ઠેઠ લગીને એક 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 ફુવારો મેકતા જઈશી. બે લાઈનો મેકીને એક એક ફુવારો મેકી દેવાનો છે મિત્રો. આવી રીતના ગોઠવી નાખવાના. બધા ફુવારા આવી રીતના મેકી દીધા છે. હવે અહીંયા લગીન કોઈ ગયા, હજી બીજા પણ બાકી છે ફુવારા લેવા, એ પણ લઈને આવ્યા. અડધા મેં ઉપાડ્યા હતા ને અડધા એમને ઉપાડ્યા હતા.
હવે આવી રીતના ફિટ કરી દેવાના ઠેઠ લગીન. બેનું અંતર રાખવાનું. ઠેઠ લગીન ફુવારા ફિટ ગોઠવતા આવે છે. બધું લઈને ને કેટલાય ફુવારા ગોઠવાઈ ગયા છે. અહીંયા લગીને એમને ગોઠવી લીધા ફુવારા. ઠેઠ લગીન ગોઠવતા આવે છે ફુવારા. 12 ફુવારા ચાલે છે. 12 ફુવારા ગોઠવવાના છે. બે ફુવારા આપણે પણ ગોઠવી નાખશું ફટાફટ. વ્યવસ્થિત મેકવા પડે, પડી જાય તો પણ ન ચાલે, એટલું કોરું રહી જાય. એટલે હરખી રીત વ્યવસ્થિત એમને ગોઠવા તો આપણે બે જ ગોઠવા હતા ફુવારા. એક ગોઠવો ને આ બીજો આપણે પણ ગોઠવી નાખશું. તો આપણે પણ ગોઠવી નાખ્યો છે, પણ લાઈનમાંથી નીકળ્યું છે બચ્ચું. લાઈનમાં ખિસકોલીએ મહાડો મૂક્યો હતો તો એમાંથી બચ્ચું નીકળ્યું છે. તો આપણે રમાડી છીએ ઘડીક, એટલે એને પણ બ્લોકમાં આવતું એટલે બ્લોકમાં આવી ગયું. બોલે છે પણ મસ્તીનું બોલે છે. જો આવી ગયા છે ફુવારા. બચ્ચાને મેં ક્યાં છું શેઢે. મારા ભાઈ.
આવી ગયા છે ફુવારા. ફુવારા ચાલુ થઈ ગયા છે મિત્રો. તો આપણે ફુવારા બધાએ વ્યવસ્થિત ગોઠવી દીધા હતા અને હવે કરી દીધા છે ચાલુ. આપણા પડામાં પાણી જો આવી વ્યવસ્થિત વહી જાય છે, પછી ખેડવાનું છે એટલે કોરે પાણી ખેડાય નહીં કોરે, એટલે પાણી પાવું જ પડે ફરજિયાત, નકે રોડા કાઢે. એટલે આમાં વાવવાનો છે કપાસ, એટલે આપણે આને વ્યવસ્થિત પાઈ દઈશું. તો ફુવારા મિત્રો જોવી રહ્યા છો આપણે બધાય. તો આપણો વિડીયો ગમ્યો હોય ને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. જો કંઈક આ ટાઈપે અમારા ફુવારા ચાલુ છે.